સંતરામપુર તાલુકાના તળાવમુવાડા ગ્રામ પંચાયત ગામે કમોસમી વરસાદથી ખેડૂતોને ખેતીનું મોટું નુકસાન, સંતરામપુર પ્રાંતને આવેદનપત્ર પાઠવ્યું, ખેડૂતોની વળતર માટે સરકાર સમક્ષ માંગ. સંતરામપુર તાલુકાના તલાવમુવાડા ગ્રામ પંચાયત વિસ્તારમાં રહેતા ખેડૂતોને તાજેતરના કમોસમી વરસાદને કારણે ભારે નુકસાન વેઠવું પડ્યું છે. ડાંગર, સોયાબીન તથા મકાઈ જેવા મુખ્ય પાકોમાં મોટાપાયે નુકસાન થતાં ખેડૂતોમાં ભારે નિરાશા ફેલાઈ છે. આ સંજોગોમાં ગામના ખેડૂતો તથા સરપંચના નેતૃત્વ હેઠળ તારીખ 28 ઓક્ટોબર 2025ના રોજ બપોરના સમયે સંતરામપુર પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં ખેડૂતો દ્વારા સરકારને તાત્કાલિક નુકસાનગ્રસ્ત વિસ્તારનો સર્વે કરાવી યોગ્ય વળતર કે પેકેજ જાહેર કરવાની માંગ કરવામાં આવી છે. આ ખેડૂતોની વેદના સાંભળવા માટે સંતરામપુરમાં કાર્યરત સક્રિય મીડિયા પ્રતિનિધિ એવા સલમાન મોરાવાલા પણ આ ગામે પહોંચ્યા હતા, જ્યાં ગ્રામજનો તથા ખેડૂતો દ્વારા પોતાના અનુભવ અને હાલત અંગે માહિતી આપવામાં આવી હતી. ખેડૂતોની આ માંગને લઈ હવે તંત્ર અને રાજ્ય સરકાર પર પગલાં ભરે છે અને નુકસાનગ્રસ્ત ખેડૂતોને કેવી મદદ મળે છે તે જોવાનું રહ્યું.
હું છું સલમાન મોરાવાલા. દર્શક મિત્રો, આપ જોઈ શકો છો, પછાડી જે હાલ આપણી પાસે ઊભા છે એ બધા સંતરામપુર તાલુકાના દોરી ગામના રહીશ છે અને ખેડૂતો છે. આ તમામ વ્યક્તિઓએ પોતપોતાના ખેતરની અંદર થોડી ઘણી કંઈક ખેતી કરી હતી, જે ખેતી 2-3 દિવસથી વરસાદ પડવાના કારણે તેમની ખેતીનો જે વાવેતર જે કરવામાં આવેલું ખેતરની અંદર, એ તમામ વસ્તુનું મોટી સંખ્યામાં નુકસાન થઈ ગયું છે. તેને લઈને આ ગામના રહીશોએ મળીને ગઈકાલે સંતરામપુર પ્રાંત સાહેબને એક આવેદનપત્ર આપ્યું. આવેદનપત્રમાં તેમને રજૂઆત કરી અને માંગ કરી અને જણાવ્યું કે અમારું આ આવેદનપત્ર સરકાર સુધી વહેલી તકે પહોંચાડવામાં આવે અને અમારા ખેડૂતોને વહેલી તકે એનું યોગ્ય કંઈક વળતર મળે કાં તો થોડું ઘણું કંઈક પેકેજ જાહેર કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ બાબતે હવે સરકાર કેટલા સમયની અંદર શું નિર્ણય લે છે અને શું એમનું આ એમને વાવતર એમને મળશે કે નહીં મળે તે આપણે જોવાનું રહ્યું.
પ્રકાશભાઈ સરદારભાઈ, ગામ તલાવમુવાડા, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર. હવે અમારી રજૂઆત છે કે આ કમોસમી વરસાદને લીધે 3થી 4 દિવસ વરસાદ પડ્યો કમોસમી, તેના કારણે અમારો ઉભેલો પાક તૈયાર થયેલો નિષ્ફળ ગયો છે. તેના કારણે અમે ખેડૂતોના, હજારો ખેડૂતોના માથા પર દુઃખના વાદળ છવાય એવું દુઃખની વેદના થાય છે ખેડૂતોને. ત્યારે અમારી સરકારશ્રીને એટલી રજૂઆત છે કે અમારા નિષ્ફળ ગયેલા પાકની વળતર આપે એવી અમારી ગુજરાત સરકારને રજૂઆત છે અને બને તેટલી જ વહેલી તકે અમને તેની રાહત પેકેજ જાહેર કરે એવી અમે આશા રાખીએ છીએ.
શું આ બાબતે તમે સ્થાનિક તમારા ગ્રામ પંચાયતના જે તે તલાટીને તેમજ સરપંચશ્રીને કાં તો કોઈ તંત્રને તમે જિલ્લા કે તાલુકા લેવલે કોઈ રજૂઆત કરી છે?
હા, અમે ગઈકાલે ગામના સરપંચશ્રી તથા ખેડૂતો તમામ ભેગા થઈને પ્રાંત સાહેબને શ્રીને આવેદનપત્ર આપ્યું છે ગઈકાલે. તો આ આવેદનપત્ર આપ્યા બદલ અમારે વહેલી તકે અહીંયા સર્વે કરે તેવી અમારી આશા છે.
શું નામ આપનું?
બામણિયા ગલાભાઈ ભલાભાઈ.
કયા ગામના રહેવાસી આપ?
લીંબડી.
શું રજૂઆત છે આપની?
રજૂઆત તો સાહેબ એવું છે કે અત્યારે આ કમોસમી વરસાદના હિસાબે અમારા ખેડૂતનું એટલું બધું નુકસાન થયું છે કે આ તમે જોઈ શકો છો કે ડાંગર કેટલી બધી બગડી ગઈ છે. અત્યારે હાલ આ પાણીના હિસાબે ઉગી પણ ગઈ છે અને ઢોરને ખાવા ચારો તો કામ જ નથી લાગે એવો.
બરાબર. તો શું આ બાબતે તમે તંત્રને કોઈ રજૂઆત કરી છે?
હા સાહેબ, અમે કાલે પ્રાંત સાહેબને રજૂઆત કરી હતી અને કાલે આવેદનપત્ર આપી આવ્યા હતા.
તો આવેદનમાં શું જણાવ્યું તમે લોકો?
એમને કહ્યું છે કે અમે અમારી બનતું જે છે તે તમને પહોંચતું કરીશું એમ.
બેન, શું નામ આપનું?
પારગી મધુબેન જશે.
કયા ગામના રહેવાસી આપ?
લીમડી.
આપને આ બાબતે બે વખતે શું કહેવું?
સાહેબ, અમારે આ હાલનું આટલું બધું ડાંગરનું નુકસાન થયું છે, તો હવે કરવાનું શું? નથી તે ઢોરને કામ લાગે એવું નથી, તે અનાજ હાથમાં આવે એવું.
તો તમારી સરકાર અને તંત્રથી શું માંગ છે આ બાબતે?
આમને સહાય આપે એવી.
હા, મને સહાય આપે એટલું જ માંગીએ છીએ અમે.
તો સરકાર આપણને કંઈક આપણી સામે દેખશે કે કેમ તે સરકારશ્રીને આપણે જાણ કરી છે, બરાબર? તો થોડું ઘણું આપણને કંઈક થોડું ઘણું પણ વળતર ચૂકવે એ આપણે સરકારશ્રી પાસે આશા રાખીએ છીએ, બરાબર? મળવું જ જોઈએ, કોઈ પણ હિસાબે વળતર મળવું જ જોઈએ. બોલો ને બધા ભાઈ, જરૂર છે કે નહીં તમારે? એટલે સરકારશ્રી અમારી થોડી ખેડૂતોની થોડી દયા ભાવ કરે એ અમારી પ્રાર્થના છે.
હું ગામ લીમડી તળાવમોરા પંચાયતનો રહેવાસી છું. મારું નામ ખાટ નરવીનસિંહ દેવાભાઈ છે. જેથી મને આ વરસાદના કારણે ડાંગરના વાવેતરને બહુ જ નુકસાન થયેલ છે. જે નુકસાની અમને સરકારશ્રી જે વળતરના અનુરૂપ જે મારું નુકસાન લગભગ અંદાજે મારું નુકસાન લાખ રૂપિયા જેવી થયેલ છે. જે સરકાર અમને તાત્કાલિક વળતર ચૂકવે એવી હું આશા રાખું છું સરકારશ્રી પાસે. અમે પ્રાંતશ્રી સાહેબને આવેદનપત્ર ગ્રામજનો તથા સરપંચશ્રી મળીને ગઈકાલે આવેદનપત્ર આપેલ છે. જે પ્રાંત સાહેબને પણ અમે એવી રજૂઆત કરેલ છે કે અમારું વળતર નુકસાન એનું ચૂકવે.
શું નામ સાહેબ આપનું?
મારું નામ છે બામણિયા જસવંતભાઈ રામસિંહભાઈ.
કયા ગામના રહેવાસી આપ?
લીમડી ગામના અને ખેડાફળી છે.
શું રજૂઆત છે સાહેબ આપની?
અમારે રજૂઆત છે કે હંમેશા વરસાદના કારણે અમારે ઘણું નુકસાન થયું છે પાકને. તો ગઈકાલે અમે પ્રાંત કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે, કેમ કે અમારે ખેડૂત ભાઈએ કેમ કે રોપણી અને ખાતર પાણીના એમ કે એક એક લાખ રૂપિયા અમે હેને ખર્ચ કર્યો છે. હવે એ ખર્ચ વળતર રૂપે અમને સરકારશ્રી વળતર આપે એવી અમારી રજૂઆત છે.
શું નામ આપનું?
બામણિયા મગનભાઈ વેચાતભાઈ,
કયા ગામના રહેવાસી આપ?
તલામોડા ખેડાફળાના રહેવાસી છીએ.
આ બાબતે બે વાક્ય આપ શું કહેશો?
કે સર, આ કમોસમી વરસાદને લીધે આ ખેડૂતોને ડાંગરની રોપણી કરી હતી, પણ કમોસમી વરસાદને લીધે ડાંગરનું ઘણું બધું નુકસાન થયું છે. તો અમે ગઈકાલે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું, તો આ બાબતે સાહેબને કટતું કરવા વિનંતી છે.
શું નામ સાહેબ આપનું?
પારગી પર્વત ગૌતમ, ગામ લીમડી ખેડાફળિયા.
આપ કયા ગામના રહેવાસી? આપ આ બાબતે બે વાક્ય શું કહેશો?
સાહેબ, હવે ખેડૂત માણસો છે, બરાબર? તો હવે કોઈ કે અનાજ વેચો, કોઈ કે દાગીના વેચ્યા, ગમે તેમ કરીને રોપણીનું કામ પતાવ્યું છે, બરાબર? હવે આ વરસાદને કારણે આ બધી ખેતી અમારી નુકસાન ગઈ છે. હવે અમારી એવી ઈચ્છા છે ગામજનોની કે સરકારને કાલે પ્રાંતમાં ગયા હતા, કલેક્ટર સાહેબને જાણ કરી છે. કદાચ અમને સરકાર થોડો સાહસ અને સહકાર આપે તો બહુ અમને આનંદ થાય એવું લાગે છે.
શું નામ આપનું?
હમણે બચ્ચીભાઈ વાસિંગભાઈ, લીમડી ખેડાફળિયા.
કયા ગામના રહેવાસી આપ? આ બાબતે બે વાક્ય આપ શું કહેશો?
આપણે અમારી ખેતીમાં નુકસાન ગયું છે, બરાબર?
કયા કારણે?
એ આગળ વરસાદના કમોસમી વરસાદને લીધે.
તો આ બાબતે તંત્રને રજૂઆત કરી?
હા, કલેક્ટર પ્લાન સાહેબને રજૂઆત કરી તો અમને કંઈક સહાય તરીકે થોડો સરકાર મદદ કરે એવી અમારી ઈચ્છા.
મારું નામ બામણિયા અમરસિંહ રામસિંહ, ગામ લીમડી, તાલુકા સંતરામપુર, જિલ્લા મહીસાગર. અમે તળાવમુવાડા ગ્રામ પંચાયતના વતની છીએ. અમારે જે ડાંગરનું નુકસાન થયું છે માવઠાના હિસાબે, એટલે તાત્કાલિક ધોરણે સરકારશ્રી અમને વળતર આપે. અને ગઈકાલે પ્રાંત સાહેબને આવેદનપત્ર પણ સમૂહમાં આપવામાં આવેલ છે, જે આપ સાહેબને વિદિત થાય.
કેટલા રૂપિયાનું નુકસાન થયું એવું લાગી રહ્યું છે તમારું અનુમાન?
આ લાખ રૂપિયા ઉપરનું નુકસાન છે સાહેબ. હા.